એના કરતા મને ના હોવા દે.
થોડ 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 થોડ.
એકને તો અમારે કામ ધંધો કરતા ઓર આવે. હવે ભેંસું ભેંસું લાઈન મેલ્યું છે ઘણું. આખો માર તો બફો દાડો થાય છે, સાણ નો ઓખો ને સાણ નો ઓખો કરે એમ જ ટાઈમ જ મળતો નથી ને ગતું. હવે ક્યાં આઈડિયા છે ભટકવા?
લે તારે અપશકન કરાયા પર ને તો.
તે અભિષેક નહીં પૂછો છો કે ચઈ બાજુ દોહરાય એમ
અરે દોરો ક્ષેત્રમાં આટો મારવા ઓલા કીધું વહેલા મોડો કોઈ આવે નહીં ક્ષેત્ર છે એટલે હમણાં તો ચોરી બહુ થાય છે એટલે આટો મારવા જતો હતો.
અઈડાની સોરી હોવા ઓલા કહેતા હતા પાડોશી કે સોરી થાય, હાસી વાત છે.
તું પણ અપશકન કરાયા પણ આ તો કાક નો કાક નડે છે મને.
હેડ તે તો હટા આવજો. હવે કઈ ના નડે તો
તું ઝાડ બોલે તો નડે જ થઈ ગયું ને તારી ઝબન કાંઈ મેસ છે ને.
હવે છે એમને શું, પણ મો રીતિ બાતી બોલો જ ને પછી તમે કામ ના કરો એટલે
હારું હવે આ તો બરાબર છે, ક્ષેત્રમાં તો ચાલશે પણ હવે સારા કામે જતો હોય તો આવું બધું ના બોલતી.
ને બોલો. હાર જો હાસવીન દાદર હાસવીન આવજો.
હાલ
મારે અરે એમ કામ કરતા દોરા આવે કક્કા એટલે પાસ કે છે અપશકન કરાવે ને આમ કરાવે ને તેમ કરાવે.
આ જેલા પાયના કટકા શીખે કોણે પાડ્યા હેઠા છે? ક્ષેત્રમાં આટો મારવા ખરી બપોરે આવવું પડે છે મારે. જેમ કે હમણાં મારા પટેલ પપ્પા સોર આવ્યા છે, ઈંડા લઈ જાય છે પાછું એ ઉપાધિ છે ને મારા નાનડિયાની. મારા જેનો આવડો મધ બેઠો જીઓ લાઈન નાણે હમથી આ લાઈન મધમાંથી થોડુંક લાવરો નળામ ભરીને મારા હારાનો મારાનો કઈડો આવે મારો બેટોનો મારાનો એની દોડો કરું પૂરો.
માં નેરડીએ ને એક તો પાઇપ ફૂટી ગઈ છે, ભેંસો ભેંસો દુવો તો વખો પડે છે, પાણી તો ભરાઈ જાય છે. તાર હોય તાર તાર હોય તાર પાણી ભરાઈ જાય છે. તે કીધું થોડીક માટી લાખું, અત્યારે ટાઈમ છે, થોડીક માટી લાખું કીધું થોડીક. એક તો માટી ચાય નહીં મારા નેરડિયાની. દોડીએ તો લાવી છે પણ ઘૂઘડી થોડી થોડી લાખવા જાય. મને પાસે ભેંસો આવતી રહેશે. આપણે તો કામ ન જ પાર ના આવ્યો કોઈ દાડો કામ ન.
પણ મારું હારું તમને હું નહીં થોડું વાત તમારે હમણાં હું આવું.
મારે નીચે બંબાર ઉડે હેરું કોક વળતું એવું લાગે, બંબાર ઉડે હેરું એટલે અવાડામાં ચડીને હબળવા જઈએ મને.
મારું હારું તમને હું નહીં થોડું વાત તો તમારે હમણાં હું આવું ખરીદીને લાકડી પાઠો લઈને હમણાં તમારી વાત.
ના ના, મારે એડી આ એ કોઈ કામ નહીં હોય, શી ખબર બંબાર ઉડાડે હે મારા બેટા. કીધું તું તો ખરી કામ તો પછી થશે. મારે એડી બંબાર છે હા ઉડે હેરું પણ તેલ લેવા જાય એની વાજે આપણો હમણાં ખાલી ખટાવાનું તો આપણું નામ આવે કે આ હતા પુરાવામાં લેન ઢેકડું ને પોસડું ને એના કરતા તો આવે દે આપણે તો એ તો એની ધંધો કરવા જઈએ. ના ના, મારે એની વસ્તીની બસ થોડાક રોટલા વધારે થાય એટલે બસ કૂકવાનું ઉડાડવાનું હોય માં નેરડિયાના. અલ્યા આજુ આ મારડી આ કઈ કરીને નથી આવ્યો કેમ? આ તૂટી જાય એમ આવેરા છે. પોતાને શું લીધા, ઉધડા લીધા કેમ કોઈ?
લાય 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 દંતાળી લાય, હું એનું ફોડી ફોડી નાખવા જ દો.
પણ ચાલ ભોળો ભોળ નાખો તમે વળી ક્યાં છે? એક તો માં નેરડિયા હે
મેલ મેલ મેલ. મારા હારાનું હાલ હતું.
એ કોહો પાછા આવે, પાછા આપણે લગડામ ખા કાઢવું છે. ભોળું ફોડી જશે તો બધું વેચાઈ પૂરું નહીં પડે. માલ માલ મજૂરી કરીને ખા હરાઈએ.
અરે પણ હું રસ્તામાં આવતો હતો મને હળી કીધી છે, હું આજ છોડવાનો નથી તારે એ
આ મારાડે ભોળું ફોડી જશે તો અમારે બધી દશા છે લાવાથી ચડી.
અલ્યા આ માર એડિયા નતા માનતા કે ભોડું ફોડી નાખું આમ કઈ નાખું ચેડે ચિયા વળ્યા હશે પોતાને દશા બગાડે એના કરતા મને ના હવા દે.
થોડ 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 થોડ. અલ્યા વિજય,
પણ શું શું ઈ તો કો ચેડે તો કોઈ દેખાતો નથી.
તારા બાપ લે મને તો મારવા ગડે નથી રહેતો, ધોકો લઈને હું શું કરવાનું કે હવે તો.
તે પણ કોણ છે ઈ તો નામ તો આલો. શું કોણે હળી કરી ઈ નામ તો કો.
અલ્યા તારી ના અહીંયા તો જબરો છે, અહીંયા એક નથી આખી ગેંગ ભેળી છે.
એ તે પણ ગેંગ તમને કઈ લગાડ્યો કર્યું તો નથી, પણ તો શું હળી કરી તમને કેવી કરી છે?
અલ્યા તું તું જોવા તો તારે આવું છે જોવા?
પણ કો તો મારે આઈ તો કો તો ખબર પડે ઈ તો કો.
લે હેડ તાર હેડ હેડ, તું મોટા હેડ બાપા.
હે મોર તો બાપા ના થું હું તો
તો હેડ યાર, મન ધક્કો રાખે નહીં ના લાદી પાછી જીવન નહીં હોય ઓય.
એ તો ધક્કો તો હું ઘણો મારીશ.
હાર હેડ,
હેડો.
હમણાં હું તને બતાવું તો જોઈ લે.
હા હા
હું શું કહું છું? અલ્યા હા એમ પાછી મત પાડે.
હા તે શું છે?
કોણ સામે શું તો તને ખબર છે?
હા
આવડી એક મધની પોટી બેઠી.
અલ્યા પણ ધાડે જો આવું મત મન શું કાઈડી વસરો
અરે મારે હા ચાર પાંચ જણી હળી કરી મને તો હું તો આવતો તો મને તમારે હારાને કે કઈડું તને.
ગુડવાળા ઉડાડતી હશે એટલે તમે.
એટલે મારા હારાની તને તો હવે મારે શી ખમદાવાની મત વાહે પડી તું એટલે હું ગયો નતો રહેતો અહીંયા.
અલ્યા પણ એમ કોને હું તો બે કલાકથી ધોળાઈ ધોળાઈ મારી પડી. હું તો મારે કામ કરતી હતી, મને ટાઈમ મળ્યો તો ઓલો શીલો કોરો કરવાનો એમાંય કે આમ મને હળી કરીને હળી કરીને.
આ આ ડોઘે હોદો આવ્યો છે.
એ તો હવે આવડે પોટી દેવડા શું છે ખાલી
અરે તારા બાપને ભમરીને ડફણો છોડી તો આણે હેલ.
શું ફાડી તમે હળી કરી હશે તો જ કરી હોય હળી.
એટલે કહેવાનો મતલબ આંકડો ઉઠી આવી ત્યાં ભમરી લાવી ને ગોળ ગોળ ભમી લાવીને આણ આંકડો છોડ્યો તો
હવે એક મશવરા શું થાય આડા કોક ભાંદ તો લાદી મરાઈ એવી વાત થાય એના હાર તો ધોડાઈ ધોડાઈ માર્યા પર
ના તારે લાવો જ ના, હું એને ચીડ નહીં મેલું.
તે શું કરશે?
હું એને અહીંથી કાઢી નથી રહીશ.
તો તમારું બાબુલી હામ ખાશે તો રમ હું તો.
મારે આવું તો.